નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News Bulletinમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ડેડિયાપાડાના આદિવાસી સમાજના લોકલાડીલા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં યોજાયેલ મહાસભામાં લાખોની સંખ્યામાં આદિવાસી સમર્થકો ઉમટી પડ્યા. તો આવો જોઈએ સંપૂર્ણ વિગત. પ્રાપ્ત માહિતી અનુસાર DEDYAPADA તાલુકાના ગયા મહિનામાં યોજાયેલ એટીવીટી સંકલનની બેઠકમાં ચૈતર વસાવાએ એલસીબી દ્વારા લાફાકાંડ થયેલા હોવાનો આક્ષેપ બાબતે હાલમાં ચૈતર વસાવા બરોડાની સેન્ટ્રલ જેલમાં જેલવાસો ભોગવી રહ્યા છે. ત્યારે એમમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને મુખ્યમંત્રી ભગવંત માન ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આદિવાસી વિસ્તારના લોકો લાખોની સંખ્યામાં યુવાનો, બહેનો, વડીલો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
बहुत बहुत धन्यवाद, बहुत।
ભગવંત માન સાહેબનું સ્વાગત કરશે. તાળીઓ ચાલુ રાખીશું મિત્રો.
મારે ભાજપ વાળાને કહેવું છે કે ચૈતર વસાવાને તમે એકવાર જેલમાં નાખ્યા. માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવંત માનજી અમને ફોન કર્યો તે વખતે પણ કે ઈસુદાન ક્યા કરના ચાહીએ? મેં કીધું સાહેબ, આદિવાસી સમાજને એમ ન થવું જોઈએ કે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ એમની સાથે નથી. મિત્રો, ત્યારે પણ આવ્યા અને ભાજપે બીજી વાર જેલમાં નાખ્યા ત્યારે માનનીય અરવિંદજી ને ભગવંત માનજી આવ્યા છે, એમનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, ભાજપ સરકાર જે રીતે ગોઠવાઈ જજો, ગોઠવાઈ જજો, દેખાશે દેખાશે, પડદા ખોલી નાખો એવું હોય તો અમારા શેર છે બધા, અને આ શેર પડદાઓમાં ન હોય, ખુલ્લી છાતીએ હોય છે. મિત્રો, આ લોકોને પીડા કેમ થઈ? ચૈતરભાઈ વસાવા ભણેલા ગણેલા યુવાન છે, એમને ખબર પડી હજારો કરોડ રૂપિયા મિત્રો તમારા અને મારા ઉત્થાન માટે સરકારમાંથી આવતા હોય છે. ચૈતરભાઈ વસાવા જે રીતે એક એક યોજનાનો અભ્યાસ કરીને, કારણ કે ભાજપની જેમ અભણ નથી, આઠ પાસ મંત્રી હોય તો પ્રોબ્લેમ થાય ભાઈ, આપણા ચૈતરભાઈ તો હીરો છે, હીરો, કે હજારો કરોડ રૂપિયા केजरीवाल साहब, आपको ताजुब होगा कि गुजरात के भाजपा के मंत्रियों ने, उनके बेटों ने इन आदिवासी समाज के तकरीबन ढाई हजार करोड़ खा गए। આ વાતની જાણ જ્યારે ચૈતરભાઈ વસાવાને તમે ધારાસભ્ય બનીને મોકલાવ્યા, એમને ખબર પડી, એમણે જોયું, ભાજપ વાળાએ ટ્રાય કરી કે ચૈતરભાઈ આવ ભાઈ હરખા, આપણે બે સરખા થઈ જઈએ, બધા લોકો મળીને આદિવાસી સમાજને લૂંટીએ. ત્યારે મિત્રો આજે તમને ગર્વ થશે કે ચૈતરભાઈ વસાવાએ નક્કી કર્યું કે આદિવાસી સમાજ માટે હજારો કરોડ તો શું, મારે ગોળી ખાવી પડે ને તો ખાવા પણ તૈયાર છું. આ ચૈતરભાઈ વસાવા છે.
સાથીઓ, આપણે એક વાતને સમજવી પડશે કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરીને જેલમાં પૂરે છે? કારણ કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે, એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજનો યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો. આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરના ખેડૂતો, પશુપાલકો, રત્ન કલાકારોએ જ્યારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો, તો ત્યાં પણ ભાજપને આ વાત ખટકી કે ગુજરાતમાં આ નાના નાના જુવાનિયા ધારાસભ્યો કેવી રીતે બની જાય છે. વર્ષો સુધી ભાજપે ગુજરાતમાં એવી રીતે સરકાર ચલાવી કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે, લફંગા હોય એ ધારાસભ્ય બને, બે નંબરિયા હોય એ ધારાસભ્યો બને. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના માધ્યમથી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં મારી જેવા, ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે. દોસ્તો, આપણે એટલા સામાન્ય પરિવારના માણસો છીએ, એટલા ગરીબ ઘરના માણસો અમે છીએ, સામાન્ય નાના એવા ગામડામાંથી અમે આવીએ છીએ કે ધારાસભ્યનું સપનું તો બહુ દૂરની વાત છે. જો આમ આદમી પાર્ટી ન હોય, જો અરવિંદ કેજરીવાલ ન હોય, તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયતનો સભ્ય ન બનવા દે. મુદ્દો એ છે, મુદ્દો એ નથી કે ગ્લાસ માર્યો કે નહીં, મુદ્દો એ છે કે ચૈતર વસાવાએ ડેડિયાપાડાથી તીર માર્યું અને તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે.
દોસ્તો, મનરેગા કૌભાંડ અઢી હજાર કરોડ રૂપિયા આદિવાસી સમાજના ખાઈ ગયા. કરોડો રૂપિયા. એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય, ભણવું હોય, નોકરી જોતી હોય, કંઈક નાનો મોટો ધંધો કરવો હોય, એની પાસે મૂડી નથી, પૈસા નથી. બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટના પૈસા કરોડો રૂપિયા ખવાઈ જાય છે. એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે. હું તો તમને બધાને વિનંતી કરું છું, મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપણી વચ્ચે આવે છે. દોસ્તો, એક વાર નહીં, બે વાર નહીં, પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો, ક્યારેય આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા નથી, મંત્રીઓ આવતા નથી. મંત્રી મુખ્યમંત્રી છોડો, કલેક્ટરો ધ્યાન આપતા નથી. આ ચૈતર વસાવા પહેલા એવા નેતા છે, એનો એક ફોન જાય અને પંજાબથી મુખ્યમંત્રી ડેડિયાપાડામાં આવી જાય છે. દોસ્તો, આમ આદમી પાર્ટી તો પોતાની ફરજ નિભાવે છે. આમ આદમી પાર્ટીને ચૈતરભાઈ જ્યારે આદેશ કરે, જ્યારે માંગણી કરે, ત્યારે આખી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને આદિવાસી સમાજ સાથે ઊભી રહી જાય છે. એના સાક્ષી તમે પોતે છો. તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે. વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષોથી જેણે આદિવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવ્યા છે, એ એમ શાંતિથી આસાનીથી માને એમ નથી અને ભગાડવા માટે હાવણો જોશે મોટો અને જાડો હાવણો મારવો પડશે દોસ્તો.
आंडू पांडू गांडू समझा था क्या? क्या सोचा था नहीं लौटेंगे? अरे गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
भारत माता की, भारत माता की, इनकलाब, वंदे, जय आदिवासी, भगवान बिरसा मुंडा की। दूर तक जहां तक नजर जा रही है लोग ही लोग हैं। इतनी बड़ी संख्या में आज यहाँ पे आए हुए मेरे सभी प्यारे आदिवासी बहनों, भाइयों, माताओं, बुजुर्गों, बच्चों, आप सबको मेरा नमस्कार, सबको जय जोहार। दोस्तों, मैं देख रहा हूँ बारिश आ रही है, इतनी भारी बारिश आ रही है, सब लोग छतरी लेके खड़े हैं, अपने सर के ऊपर कुर्सी लेके खड़े हैं। खेती का टाइम है, सभी खेडूत अपना अपना खेत छोड़ के इतनी बड़ी संख्या में आज यहाँ पे इकट्ठे हुए हैं। क्यों? एक बार जोर से नारा लगा दो, जेल के जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे। आप लोग अपना अपना, क्योंकि भाजपा की सरकार ने पिछले कई सालों से जिस तरह से आदिवासी समाज का शोषण किया है, दमन किया है, आपका हक छीना है, सारा आदिवासी समाज आज भाजपा से बहुत ज्यादा नाराज है। आप लोगों ने इतने सालों में भाजपा के नेताओं को भी वोट दिया, कांग्रेस के नेताओं ने भी वोट दिया, लेकिन किसी ने आप लोगों की आवाज नहीं उठाई, किसी नेता ने आपकी आवाज नहीं उठाई, किसी मंत्री ने आपकी आवाज नहीं उठाई, किसी पार्टी ने आपकी आवाज नहीं उठाई। दो हज़ार बाईस में, आज से तीन साल पहले दो हज़ार बाईस में चुनाव हुए, DEDYAPADA से एक आदिवासी समाज का युवा नेता चैतर वसावा खड़ा हुआ चुनाव में। पढ़ा लिखा लड़का है, आपका बेटा है, आदिवासी समाज का भाई है, एक पढ़ा लिखा ईमानदार समाज की सेवा करने वाला लड़का खड़ा हुआ। आपने भारी बहुमत देके चैतर वसावा को विधानसभा में भेज दिया अपना एम एल ए बना। जब से चैतर वसावा एम एल ए बना है, उसने आपके मुद्दे उठाए हैं। आपके बच्चों के लिए स्कूल नहीं बनवाते भाजपा वाले, जितने स्कूल है स्कूलों की हालत खराब है, चैतर वसावा ने स्कूलों का मुद्दा उठाया। जितने सरकारी अस्पताल है अस्पतालों की हालत खराब है, चैतर वसावा ने आपके अस्पतालों का मुद्दा उठाया। बिजली का मुद्दा उठाया, जल जंगल जमीन का मुद्दा उठाया। पूरे आदिवासी क्षेत्र के अंदर सड़कों का बुरा हाल है, चैतर वसावा ने सड़कों का मुद्दा उठाया। फिर धीरे धीरे चैतर वसावा को लगने लगा, उसके पास रिकॉर्ड आने लगे, कागज आने लगे, सरकारी कागज। उसने देखा ये स्कूल का पैसा भी खा गए। हर साल गुजरात की भाजपा सरकार स्कूलों के लिए पैसा भेजती है, वो पैसा कहां जाता है? अस्पतालों के लिए पैसा भेजती है, वो पैसा कहां जाता है? सड़कों के लिए पैसा भेजती है, वो पैसा कहां जाता है? चैतर वसावा ने देख लिया ये सारा पैसा इनकी जेब में जाता है। एक छोटा सा नेता, इनका एक छोटा सा नेता एम एल ए बन जाता है। एम एल ए बनने के पहले साइकिल पे घूमता है, टूटा फूटा घर होता है, पांच साल के अंदर उसके दस महल बन जाते हैं, दस बड़ी बड़ी गाड़ियां आ जाती है। कहां से? आपका स्कूल का पैसा चोरी करके, आपके अस्पताल का पैसा चोरी करके, आपके सड़कों का पैसा चोरी। चैतर वसावा ने इनकी भ्रष्टाचार की पोल खोलनी चालू कर दी। खूब भ्रष्टाचार उजागर किया इसने। पहली बार आदिवासी समाज की आवाज चैतर वसावा बना। भाजपा को डर लगने लगा कि अगर ये ज्यादा आदिवासी समाज की आवाज उठाएगा तो आदिवासी समाज हमें वोट नहीं देगा। फिर इन्होंने चैतर वसावा ने देखा कि मनरेगा में आप लोगों को सौ दिन का सौ दिन का रोजगार मिलता है, न्यूनतम मजदूरी में मिलता है, मिनिमम वेज में। सौ दिन के लिए कौन रोजगार करने जाता है? गरीब से गरीब आदमी, जिसके घर में दो जून की रोटी नहीं है, दो टाइम की रोटी नहीं होती, वही बेचारा मजबूरी में मनरेगा में काम करने जाता है। ये भाजपा वाले इतने गंदे हैं, इतने नीच हैं, ये आपका मनरेगा का पैसा भी खा गए। चैतर वसावा ने मनरेगा के भ्रष्टाचार की पोल खोली। पहले उसने विधानसभा में आवाज उठाई, फिर उसने मीडिया में आवाज उठाई, फिर आके उसने सड़क के ऊपर आवाज उठाई और इनके मंत्री का इस्तीफा नहीं दिया, लेकिन मंत्री के दो बेटों को चैतर वसावा ने जेल भिजवा दिया। आज ढाई हजार करोड़ रुपए, दो हजार पांच सौ करोड़ रुपए का मनरेगा का घोटाला चैतर वसावा ने खोला है, इसलिए जेल भेजा है चैतर वसावा को। चैतर वसावा ने कोई जुर्म नहीं किया, चैतर वसावा ने कोई अपराध नहीं किया, कोई गलत काम नहीं किया। अभी वर्षा बहन ने बताया कि किस तरह से।